તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસના રોજ વાઘરા ટાઉનમાં એક લૂંટો બનાવવા બનેલો હતો જેમાં ઓમ જ્વેલર્સની જે સોનીની દુકાન છે તેમાં ઈસમે આ જે ફનિયાદ છે તેમના મોઢા ઉપર મરચાં તથા મીઠાની પાવડરની બુકિંગ નાખી અને એમની દુકાનમાંથી સોનાની ત્રણ પાંચ ચેન એક સેટ એમ મળી લગભગ ત્રણ લાખ પાસઠ હજારના મત્તાની લૂંઢ કરી અને મોટર પર ભાગી ગયેલો હતો જે ગુનાની તપાસ દરમિયાન વડોદરા રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી સાહેબશ્રી તથા ભરૂચ પોલીસ અધિક્ષક સાહેબશ્રી નાઓની આ ગુનો ડિટેક કરવા સૂચના આપી હતી જે અનુસંધાને વાગરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ઇન્સ્પેક્ટરશ્રી એસટી ભૂલતરિયા નાઓએ અલગ અલગ ટીમો બનાવી અને આ ગુનાની શોધખોળ ચલાવી રહેલા હતા જે દરમિયાન તેઓને વુમેન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સના આધારે એવી માહિતી મળેલ કે રોજાર ટારીયા ગામનો એક ઈસમ રાકેશ દસુભાઈ પ્રજાપતિ નાઓ લૂંટ કરેલી છે જે અનુસંધાને તેની તપાસ કરતાં તેની પૂછપરછ કરતાં સદરી ઈસમે આ લૂંટ કરેલા હોવાની હકીકત જણાઈ આવતા આ ગુનાના કામે તેઓને આજ રોજ સવારના કલાક ચાર વાગે અટક કરવામાં આવેલ છે અને આ ગુનામાં જે લૂંટમાં ગયેલ જે મુદ્દામાલ છે સોનાનો અલગ અલગ ચેન તથા સેટ ત્રણ લાખ પાસઠ હજારની મત્તાની રીકવરી પૂરેપૂરી કરવામાં આવેલ છે તથા ગુનામાં વપરાયેલ મોટરસાયકલ મોબાઈલ એની પણ રિકવરી કરવામાં આવી રહેલ છે અને આ ગુનાની તપાસ તેઓ આગળ ચલાવી રહેલ છે સાહેબ આ જે આરોપી છે એનો કોઈ ગુનાહિત ભૂતકાળ છે કે કેમ ના હાલમાં તો આરોપીનો કોઈ ગુનાહિત ભૂતકાળ જણાઈ આવેલ નથી આ ઘટનાના જે સાહેબ સીસીટીવી સામે આવ્યા હતા એમાં સોનીની પણ બેદરકારી જણાઈ આવે છે તો એ વિશે તમે કોઈ પ્રજાને સંદેશ આપશો હા તમામ જે આ શૂન્ય જે આ જે ઘટના બની જે બનાવ એમાં જે ફરિયાદ છે એ આ બનાવ દરમિયાન જે લૂંટ થઈ એ દરમિયાન પોતે પોતાના મોબાઈલમાં વ્યસ્ત હતા જેના કારણે આ લૂંટનો ગુનો બનેલો હતો એ તમામ વેપારીઓને આ બાબતે પોલીસ તરફથી સૂચના આપવામાં આવેલ છે કે આવા કોઈ વ્યક્તિ શંકાસ્પદ જણાય આવે તો એની ખાતરી કરી અને પછી જ એમને મુદ્દામાં બતાવવો જોઈએ અને પોતે આવા જે સોનાના વેપારી હોય એમને પણ આવા જે બનાવો હોય આવા વ્યક્તિ આવે ત્યારે ખરેખર એમને તમામ મુદ્દામાં જે વેપાર જે કરતા હોય એ દરને પૂરેપૂરી એને તકેદારી રાખવી જોઈએ આરોપીએ ગુનાને અંજામ આપતા પહેલા કોઈ રેકી કરી લે હાલમાં તો આરોપીની જે પૂછપરછ ચાલુ કરી રહેલ છે ચક્કર ચાલુ છે અને રિમાન્ડ મેળવવાની કાર્યવાહી પણ ચાલુ છે પૂછપરછ દરમિયાન હજુ કોઈ વિગત હજુ હાલમાં જણાય આવેલ નથી

આ જે ઘટના છે આમાં ગામનો જે ચોમકદાર છે રાકેશ જજુભાઈ પ્રજાપતિ એને સટ્ટો રમતો તો તથા ઓનલાઈન ગેમિંગનો લગભગ દસેક લાખ રૂપિયા એ હારી ગયેલો હતો જેથી એને આ મનમાં કે ગાડી ચોરી કે લૂંટ કરવું તેનાથી મારી રકમ ભરપાઈ થઈ શકે જેથી એને સોનીની દુકાનમાં લૂંટ કરવાનો પ્લાન કરેલો હતો અને જે પોતે લગભગ હાલમાં તપાસ દરમિયાન એકલો જ લૂંડ કરવા આવેલ છે અને લૂંટ કર્યા બાદ મોટરસાઇકલ પર ભાગી જવાનાનો પ્લાન હતો અને રસ્તામાં એને આમોદ ખાતે જઈ અને જે લૂંટમાં જીતી વખતે જે બનાવવા કપડાં પહેરેલા હતા એ કપડાં પણ એને રસ્તામાં આમોદ જતા બદલી નાખેલા હતા અને નવા કપડા પહેરી અને પછી ગયો હતો તો આરોપી સુધી કઈ રીતના પોલીસ હ્યુમન ઇન્ટેલિજન્સ તથા થોડી ટેકનિકલ સર્વેલન્સના આધારે આમ આરોપી વિશે થોડી પોલીસને માહિતી મળેલ કે રોજા ટંકારિયા ગામમાં આ આ આ ટાઈપનો એક વ્યક્તિ છે અને એનું મોટરસાયકલ પણ આ ટાઈપનું છે એની મોટરસાયકલમાં પણ એની બેગ પણ બદલી નાખેલી હતી પહેલાં એની પાસે આવી બેગ સાઇડમાં લગાવેલી હતી એ પણ એક માહિતી મળેલી હતી તથા એને ચટ્ટામાં પૈસા હારી ગયેલો હતો એ પણ માહિતી પોલીસને મળેલી હતી એટલે ગામમાં જઈને તપાસ કરતાં એના વિશે પૂછપરછ કરતાં માહિતી મળેલી હતી જે ગુનો ડિટેક કરવામાં આવેલ હતો ઓકે